હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલ Akshay Patra Cook Bookમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ હેલ્ધી અને Tasty નાસ્તો બનાવવાના છે. ઉપમા બનાવવાની સાવ સરળ રીત અને જેને ચીકણો થતો હોય એને પણ ખાસ ઉપયોગી ટ્રીક સાથે આપણે ઉપમા બનાવશું. જો એકદમ મસ્ત અને ઝટપટ બની જતો નાસ્તો આપણે ફક્ત 6થી 7 મિનિટમાં બનાવી નાખશું. તો ઉપમા બનાવવા માટે આપણે સૌથી પહેલાં વેજીટેબલ છે એ લઈ લીધું છે. ડુંગળી લીધી છે આપણે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. મને ડુંગળીનો ટેસ્ટ વધારે ગમે એટલે લીધી છે. મરચી છે તીખી, ગાજર લઈ લીધું છે અને ટમેટું. બધું આપણે એકદમ સરસ ઝીણું સુધારી લેવાનું છે. હવે આપણે વઘાર માટે તેલ મૂક્યું છે. એ ગરમ થઈ જાય એટલે સિંગદાણા અને કાજુને આપણે ફ્રાય કરી લેવાના છે. જો આ રીતે એકદમ ધીમી ફ્લેમ રાખી અને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. હજી સુધી મિત્રો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અમારી રેસીપી તમને કેવી લાગે છે. આપણા કાજુ આ સરસ રીતે ફ્રાય થવા માંડ્યા છે. હવે એને આપણે કાઢી લઈશું. જો ઉપમામાં કાજુ અને સિંગ બહુ જ મસ્ત લાગે છે, એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે બનાવશો ત્યારે જ ખ્યાલ આવશે. હવે આપણે વઘાર કરશું. તો રાઈ એડ કરી છે. ઉપમામાં રાઈ ચોક્કસ નાખજો, એનો પણ ટેસ્ટ એકદમ સરસ આવશે રાઈનો. હિંગ એડ કરી દીધી છે અને જીરું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ અને ડુંગળી એડ કરી દઈશું. સોરી, આપણે પેસ્ટ નથી કરી, આ ઝીણું સુધાર્યું છે. અને લીમડો પણ એડ કરશું અને બરાબર રીતે સાતળી લેવાનું છે એકદમ સરસ.
આ રીતે ઉપમા બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ ભરી દઈ શકો છો અને સવારનો નાસ્તો અથવા સાંજે પણ જો ઓછું જમવાની ઈચ્છા હોય તો આ રીતે તમે ઉપમા બનાવી શકો છો. એકદમ સરસ સતળાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી આ ચણાની દાળ છે એડ કરી છે એક ચમચી જેવી. અડદની દાળ છે એ પણ એક ચમચી લઈ લીધી છે. જો તમારે ચણાની સ્કીપ કરવી હોય ને તો કરી શકો, અડદની તો એકદમ સરસ લાગશે સાથે. ચણાની શું થશે, આરે બહુ પાકશે નહીં પણ ટેસ્ટ સારો આવશે. એને પણ એકદમ સરસ સાતળી લઈશું. જો તમારે તેલમાં એડ કરવી હોય તો તેલમાં પણ કરી શકો, પણ એ વધારે બ્રાઉન થઈ જાય એટલે મને નથી ગમતી, એટલે હું તેલમાં નથી એડ કરતી. આપણે હવે ગાજર એડ કરી દઈશું. તમારી ચોઈસ પ્રમાણે તમે કોઈ પણ શાકભાજી એડ કરી શકો. જે વટાણા નાખવા હોય તો નાખી શકો, ફણસી, તમને જે અનુકૂળ આવતું હોય તે. ઘણા લીલી તુવેર પણ નાખતા હોય છે, એનો પણ સારો ટેસ્ટ આવે સિઝનમાં. એકદમ સરસ રીતે ગાજર પણ આપણે સાતળી લીધું છે. ટમેટું એડ કરી દીધું છે આપણે. એને પણ આ જ રીતે હલાવીને આપણે જોડવી લઈશું એકદમ સરસ. જો વ્હાઈટ ઉપમા ભાવતો હોય ને તો આપણે ટમેટું સ્કીપ કરશું. પાણી એડ કરશું હવે. એકદમ સરસ રીતે આને આપણે ઉકાળી લઈશું. જો લાલ મરચું પાવડર, તમારે કલરફુલ કરવો હોય તો જ તમે લાલ મરચું પાવડર એડ કરજો, નહીંતર એને સ્કીપ કરવાનું અને વધારે પડતું મરચું આપણે એડ કરી દઈશું. લીલું મરચું, હળદર એડ કરી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
મરીનો પાવડર છે, એનાથી પણ એકદમ સરસ સ્પાઇસી ટેસ્ટ આવશે. જો એકદમ સરસ રીતે ઉકળી જાય એટલે આપણે રવો એડ કરશું. રવો છે એ પણ આપણે શેકી લીધો છે. આ રીતે એને હલાવી અને આપણે મિક્સ કરી દીધું છે. હવે થોડીક વાર માટે ઢાંકી દેવાનું છે. જો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો આપણે ઉપમા. જોઈને પણ ખાવાની ઈચ્છા થઈ જાય અને ભૂખ ઓછી લાગી હોય ને તો ભૂખ પણ વધી જાય. જો આવો નાસ્તો થાળીમાં પીરસાય એટલે ન ભૂખ લાગી હોય ને તો પણ બાળકો પણ કહેશે કે અમારે ફટાફટ નાસ્તો કરવો છે. તો ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દીધા છે. એને સરસ રીતે આપણે હલાવી લઈશું. ઉપરથી આપણે કાજુ અને સિંગદાણા એડ કરી દેવાના છે. એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ ઉપમા. તો કેવી લાગી અમારી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, સાથે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી ટેક કેર. બીજી રેસીપીમાં આપણે મળશું. Bye bye.